તો જોવો ભાઈ બહારનો વ્યૂ, પહાડી ઇલાકો. ધારની અંદરથી એક ટનલ બનાવેલી છે. તો જો ભાઈ ટનલ આવી ગઈ છે, જોવો ધાર. જો ભાઈ કર્ણાટકમાં મેઘરાજા સારું થઈ ગયા, જો વીસ વીસ ની સ્પીડમાં. તો જો ભાઈ આમાં એક લોખંડની એક મોટી જાળી મારેલી છે. તો જો ભાઈ સાંજનો સમય થઈ ગયો છે દિયાતમનો ને આપણે પૂગ્યા છીએ તુલજાપુર. સોલાપુરની પેલા આવે છે તુલજાપુર સિટી. ભાઈ જુઓ નજારો જુઓ તમે. હેલો યુટ્યુબ ફેમિલી, જય મા મંગળ, જય દ્વારકાધીશ. તો ફરીથી અમારા નવા વ્લોગમાં નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે બીડના ઘાટે મહારાષ્ટ્રમાંથી વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, આપણો બીજો ભાગ. તો બોલવાનું થોડુંક આપણે સ્ટાઇલ ફેરવી નાખી, બધા કહેતા એટલે. તો હાલો તમને બીડનો ઘાટ બતાવું હમણાં. તો જો આપણે ચાલુ ગાડી બ્લોગ સ્ટાર્ટ કરી દીધેલો છે. જો આવું છે કાંઈક ફોર લાઈનનું વ્યૂ. હાલો તો આગળ જઈને આપણે તમને બીડનો ઘાટ બતાવું. બીડના ઘાટથી આપણે કાંઈ આગા નથી, તો સામો જ દેખાય છે. તો હાલો તો જુઓ ભાઈ આપણે બીડનો ઘાટ ચાલુ થઈ ગયો છે. અને જુઓ હાલ્યા જાય છે વીસ વીસની સ્પીડમાં. ગાડી પણ જુઓ લાલે કાંટો થોડોક બાકી છે અડવામાં, ગરમ થઈ ગઈ. પવન બહુ આવે છે ભાઈ. જો બારી દઈ દીધી છે, એક બાવણું આખું બંધ કરી દીધું, ખાલી બારી જ ખુલી તોય પવન બહુ છે ગજબનો. તો જુઓ આવો વ્યૂ છે. બહુ ઘાટ આમ કાંઈ બહુ ખાસ એટલો બધો ખરાબ નથી, પણ ગાડી ચડવામાં ધીમે ધીમે ચડે છે, કારણ કે ફોલને રસ્તો થઈ ગયો એટલે ખરાબ નથી, નકર પહેલા થોડો ખરાબ હતો. હાલો ચડી જઈએ. જો ભાઈ આપણે હાલ્યા જઈને હોટલ હરિયાણા ગુજરાત ધાબા આવ્યો છે, પુલની હેઠે છે, પણ હવે મસ્તીની હોટલ છે. અને જોવો તમને જ્યાં હોય ને એકલા ઝાડવા ઝાડવા જ દેખાય છે, કારણ કે આ આપણે ઘાટ ચડીએ છીએ. આ જો એક ગેટ છે મસ્તીનો મંદિરનો બનાવેલો હોય, અંદર કેનું મંદિર હોય એ આપણને કાંઈ ખબર નથી, પણ આ ઘાટ આપણે ચડીએ છીએ એ આપણને ખબર છે. તો પહેલાં જઈને જો ઊંડી ખાઈ તમને બતાવો, આ કેટલી ઊંડી ખાઈ છે તમે જોવો, એવું છે બધું ભાઈ. તો જો ભાઈ આ બધું આ ધારો ને એવું ખોદીને આ રસ્તો બનાવેલો છે. આ બધા પહાડ ખોદેલા છે, જો પછી આગળ પણ આવે છે, તમને બતાવું.
નીચે બહુ ઊંડી ખાય છે હો ભાઈ. જો અહીંયા તો જો ભાઈ, આમાં એક લોખંડની એક મોટી જાળી મારેલી છે, કારણ કે આ પહાડ જ્યારે ખોદ્યા હોય ને ત્યારે આમાં જેસીબી કે હેઠે હિટાચી જે મારે એટલે આ પાણા હેઠે રોડ ઉપર પડવા ન કરે, જાળીમાં હલવાઈ જાય. તો આ રીતનું કંઈક છે. તો જો આ રીતના ખોદેલા છે પહાડો અને વચ્ચેથી રોડ બનાવેલો છે. જો જાળી મારવાનું કારણ આપણે કીધું ને એ કે પથ્થર હેઠે રોડ ઉપર પડે નહીં, કોઈને વાગે નહીં, નુકસાન થાય નહીં. નહીં ભાઈ, જૂનો રસ્તો જુઓ આવી રીતે હતી ઘાટીઓ, બહુ બતાડો નહીં પણ થોડોક લઈ લીધો છે. જુઓ આમાં તો બે બાજુ જાળી મારેલી છે. જુઓ ભાઈ, બે બાજુ ઘણી જાળી મારેલી છે. જુઓ તો ફાઇનલી ભાઈબંધો આપણે ઘાટ ચડી ગયા છે. જુઓ આપણો ઘાટ થઈ ગયો પૂરો અને બે ચાર જ મિનિટમાં અહીંયા આવશે મામાની હોટલ, તો ત્યાં આપણે જમી લેવાનું છે, કારણ કે ત્રણ વાગી ગયા છે. જુઓ તમે ત્રણ વાગી ગયા, ત્રણમાં બે મિનિટની વાર છે એટલે જમી લઈએ. આપણી પાછળ એક ભાઈબંધની આપણી ગાડી આવે છે, તો હાલો. તો જો ભાઈ અમારે ભરતભાઈ ને સંદીપભાઈ આવી ગયા છે, તો હાલો હવે જમી લઈએ મામાની હોટલમાં. ઓ ભાઈ, મામાની નવી હોટલ નવી બની પછી આપણે પહેલી વાર આવ્યા, સર્વિસ ચાલુ થઈ પછી તો આપણે જમી લીધા છે. અને ભૂલાઈ ગયું તો આપણે વાતોમાં વાતોમાં જો પડી આપણી ગાડીઓ બે, અને સામે પણ આ ગાડીઓ પડી હોય ઓલી બાજુમાં પણ જૂની હોટલ છે. તો જો અહીંયા પાનનો ગલ્લો છે. તો હાલો હવે પાછા રવાના થઈ એટલે વહેલા સોલાપુર પાસ કરી લઈ. તો જુઓ ભાઈ, સાંજનો સમય થઈ ગયો છે દિયાતમનો અને આપણે પૂગ્યા છીએ તુલજાપુર. સોલાપુરની પેલા આવે છે તુલજાપુર સિટી. ભાઈ જુઓ નજારો જુઓ તમે. તો ભાઈ જુઓ આ છે તુલજાપુર સિટીનો નજારો હો ભાઈ. તો ભાઈ એસી નેવું એસી નેવું સમસમાટી બોલાવે ગાડી જાય છે, કારણ કે આ રસ્તા પર થોડીક બીક રાખવું છે કે નહીં, એટલે આ ગાડી હકારવી પડે ફૂલ. તો ફોર વ્હીલવાળા ભાઈ તમે પાછળ રહ્યો, અમને જવા દો, કારણ કે નકર અમને તમને તો કોઈ કાંઈ નહીં કરે, પણ અમારો વારો પડી જશે. તો આવી રીતે છે ભાઈ. એટલે આ રોડ ઉપર તો ખાસ ધ્યાન રાખવું પડે સોલાપુરવાળા. તો આવી રીતે જાય છીએ, કારણ કે હકાર્યા વિના છૂટકો છે નહીં ભાઈ, કારણ કે સોલાપુર જલ્દી અંધારું ન થાય ને પેલા પૂગવું પડે એમ છે. તો ભાઈ જો સાત વાગી ગયા છે ને અમારા દાદા જો અગરબત્તી કરવા મળ્યા છે. ને આપણે ઉસ્માનાબાદ વટી ગયા છીએ ને સોલાપુર છે થોડુંક આગું હવે પચીસ ત્રીસ કિલોમીટર.
તો થોડુંક મોડું થઈ ગયું ભાઈ, ટાયરે હેરાન કર્યા હતા પાછા. ઓલી આપણી હારી ગાડી છે એમાં, અને આપણને બેયને હેરાન કર્યા હતા, તો એના કારણે મોડું થઈ ગયું. નકર અત્યારે આપણે કર્ણાટકમાં પહોંચી ગયા હોત, બોર્ડર વટી ગયા હોત. કાંઈ વાંધો નહીં, હાલો હવે આપણે સારા ટાઈમે જ પહોંચી જાય એમ ગણવાનો. તો જવો અમારા દાદા અગરબત્તી કરે છે. સાત વાગી ગયા છે અને આપણે જો મધરા મધરા હેલા જાય છે. હાલો તો નિરાતે સોલાપુર પાસ કરી લઈએ એટલે આવે ડાયરેક્ટ કર્ણાટક. તો ભાઈ જુઓ રસ્તામાં સોલાપુર વાળા રસ્તા ઉપર આવી છે એક મસ્ત મજાની હોટલ, જાણે કે આમ વિમાનનું સ્ટેશન ન હોય એરોપ્લેનનું, એવી રીતની છે ભાઈ હોટલ. જો કાંઈ ન ઘટે, એક નંબર હોટલ છે ભાઈ. આપણે તો બ્રિજ ઉપર લઈ નગર તો ત્યાં જાત આપણે કંઈક ચા પાણી પીવા ભાઈ, આવી રીતે છે. તો આ બહારનો વ્યૂ પણ એક નંબર છે. જો ફોર લાઈન રસ્તો છે ને ઉતરતો ઢાળ છે, એટલે ગાડી સમસમાટી બોલાવે હાલી જાય છે. અને સાઈડમાં છે બાજુમાં નદી, એક મસ્ત મજાની, વાતાવરણ બહુ એક નંબર મજાનું છે. તો આવી રીતે છે ભાઈ. એટલે જો આ રસ્તા પર અંધારું થવા લાગ્યું છે, એટલે ઘાયે ઘા ગાડી આપણી દળતી દળતી જાય છે ભાઈ. તો ફાઇનલી દોસ્તો જુઓ આપણે અત્યારે જેવું તેવું અંધારું અંધારું થઈ ગયું છે અને સોલાપુર અડધું પાસ કરી લીધું છે. હજી એક બીજો જે આપણે હોસ્પેટ રોડ છે ત્યાં ચડવાનું બાકી છે. એટલે જો એ સામું નાળું દેખાય ત્યાંથી આપણે સર્વિસ રોડ ઉપર લઈ લેવાની છે. એટલે ડાયરેક્ટ સીધા આપણે ત્યાંથી થોડાક હાલીએ એટલે સીધા હોસ્પેટ રોડે ચડી જવું કર્ણાટકવાળા. ત્યાં ઝલકી બોર્ડર આવશે, ત્યાં આપણે ડીઝલ ભરાવવાનું છે. તો આપણે હજીરાથી ફૂલ કરી તે અહીંયા ફૂલ કરશું આપણે, કેટલું આવે એ તમને કહીએ હમણાં. તો જો આપણે સર્વિસ રોડ ઉપર ચડી ગયા છીએ અને હવે હાલ્યા જઈએ ભાઈ. તો જુઓ ભાઈ અમારા ઘુઘા દાદા ડીઝલ ટાંકી ફૂલ કરાવે છે, કર્ણાટકમાં પૂગી જાય એને એમ કે ભાવ ઓછો હોય છે, પણ જુઓ કાંઈ ફેર ન પડે, કેમ કે ગુજરાતમાં ત્યાં એટલો તો આપણે જીઓના પંપમાં ને અમુક ભારતના પંપે છે જ તે નેવ્યાસી તેવી પૈસા. જો અમારા ખાગાભાઈ, એ ખાગાભાઈ શું છે, કેટલી છે?
એસી બસો એસી.
કેટલું? બસો એસી. કેટલે પૂગ્યું? કેટલે આમાં કેટલે પૂગ્યું? તો કહેતા તો ને વધારે છે એમ ત્રણસો એસી દેખાતું તો ને જાળી છે.
એ ના નો દેખાય ભાઈ, અમારા ફુવારા
હાલો ભાઈ તો આપણે કર્ણાટકમાં પૂગી જાય છીએ ને ડીઝલ જો બે ગાડીમાં ભરાવી છીએ, તો જોઈએ કેટલું કેટલું આવે એમ, કારણ કે આપણે હજીરાથી ફૂલ કરાવીને નીકળ્યા હતા ને ફૂલ થઈ ગયા ને સંદીપભાઈને તો અહીંયા કેટલું ત્રણસો આવી છે આપણે, એવું લાગે છે. હા ભાઈ ફૂલ નથી કર્યું, આપણે ફૂલ કરી નાખીએ બરોબર ને. હાલો તો જોઈ પછી કઈ તમને કેટલું આવે એમ. ફૂલ થઈ ગઈ, ખટકો પડી ગયો, બાકી છે. હાલો કે હાલો તમને ઘડીક કમો. જો ભાઈ ટાંકી થઈ ગઈ આપણી ફૂલ, તમારી ભરતભાઈ ફૂલ થઈ ગઈ. કેટલું આવ્યું તમારે?
ત્રણસો અગિયાર.
તો ભાઈ આપણે એવું ત્રણસો ને અગિયાર પોઈન્ટ તોતેર હજીરાથી ઝલકી કર્ણાટક બોર્ડર સુધીનું. દાદા કા દાદા મજામાં ને?
રેડી.
કેટલું આવ્યું તમારે?
ત્રણ.
ત્રણસો એમ ને? સારું હાલો.
તો ભાઈ જો રાજસ્થાની રામદેવ રાજસ્થાની ચૌધરી ધાબા આવી ગયા છે, તો આપણે જમી લઈએ. હાલો જમી લઈએ. તો હાલો ભાઈ, દાદાને આપણે રાતે ગાડી આખું આપી દીધી હતી. પછી જમીને તરત અત્યારે હવાર પડી ગયો ને આપણે પૂગી ગયા કર્ણાટકમાં. તો તમને જો બહારનો વ્યૂ બતાવું. રણનો પુલ આવ્યો છે ઉપરથી મસ્ત મજાનો, લીલું સમ વાતાવરણ છે ભાઈ. ડુંગરા વાળો ઇલાકો, પહાડી ઇલાકો, બહાર નીકળો એટલે જો આવું જ વ્યૂ તમને જોવા મળે. તો જોવો ભાઈ બહારનો વ્યૂ, પહાડી ઇલાકો, પથ્થરના ડુંગરા વાળો આવો છે ભાઈ કે એનો નજારો. આપણે છીએ અત્યારે કર્ણાટકમાં હોસ્પેટ પૂગવામાં. હવે આપણે ટુમકુર જવાનું છે બેંગ્લોરની પેલા પચાસ સાઠ કિલોમીટર, તો આપણે બસો ને સિત્તેર કિલોમીટર જેવું બાકી છે. અત્યારે પોણા સાત થયા છે સવારના.
તો ભાઈ જવો આપણે હોસ્પેટ પૂગી ગયા છીએ ને આ ડેમ આવ્યો છે અને આપણે જે ટનલ આવશે ટનલ પાર કરશું એટલે ત્યાં સોખો ડેમ બતાવે. તો હાલો હવે તમને આગળ જઈને બતાવું. જુઓ અત્યારે લાલ ચોળ રસ્તો થઈ ગયો, કારણ કે અહીંયા બધી ગીટી બહુ વધારે હોય ભરવામાં, એટલે એવું છે બધું. તો હાલો જઈએ આગળ ને જુઓ અત્યારે મસ્ત મજાની ધાર આવી છે.
તો જો ભાઈ આ ધાર ઉપર જે પંખા નાખેલા છે એ ધારની અંદરથી એક ટનલ બનાવેલી છે.
ધારે ત્યારે એ ટનલ છે ધારની અંદરથી બનાવેલી, અને પંખા જોવો એક નંબર મસ્તીનો વ્યૂ છે, ફરે છે.
એ ટનલમાં જો આપણે હમણાં પૂગવામાં જ છે, તો હમણાં તમને બતાવું ટનલ.
તો આપણે જવાનું છે ટનલમાંથી.
પછી આપણે લોકેશન કર્ણાટક હોસ્પેટ ભાઈ, હોસ્પેટ જે ગામ છે ને કર્ણાટકમાં, ત્યાં આપણે પૂજ્યા છીએ.
તો હમણાં થોડીક જ વારમાં આપણે ટનલ આવી જાય ભાઈ, એવું છે. તો હવે આપણે ઓન the way road છે અત્યારે, જે આરટીઓની ચેકપોસ્ટ એક આવશે ત્યાં થોડુંક ચેકિંગ તો નથી પણ આડું અવળું છે બધું.
હમણાં તમને થોડીક જ વારમાં ટનલ બતાવું.
તો જુઓ વ્યૂ જુઓ તમે ધારનો, એક તો કેટલી ઊંચી ધાર ને એની ઉપર પંખા ચડ્યા ભાઈ, કેટલી મહેનત થઈ છે બિચારાકને. તો એવું છે. તો હાલો ટનલ આવવાની તૈયારી છે ફૂલ.
તો જો ભાઈ ટનલ આવી ગઈ છે. જુઓ આ ધાર છે, એની નીચેથી રસ્તો બનાવેલો છે. આ કર્ણાટક હોસ્પેટ છે ભાઈ. તો જુઓ તમે, ઓન મારી એટલે પડઘા જ પડે એકલા, બીજું કાંઈ નહીં. જુઓ
તો બહુ મોટી નથી ભાઈ, નાની એવી ટનલ છે ખાલી. તો જોવો આપણે નીકળી ગયા ટનલની બહાર, પાસ કરી ગયા ટનલ જોવો. અને આ એક ઝાડનું વ્યૂ જોવો ભાઈ, ચોમાસાના વાતાવરણમાં લીલી સમ ને એની ઉપર પંખા જોવો. બહુ મહેનત થઈ છે આ પંખા ચડવા, કારણ કે ધાર એટલી ઊંચી છે ને એની માથે પંખા, એ તો ખબર જ છે આપણને પંખા કેવા લાંબા આવે ને. જોવા તમને આની પેલા જે આગેથી ડેમ બતાવ્યો હતો ને ભાઈ, આ ઈ ડેમ છે જુઓ. અને હવે એક નંબર લોકેશન એટલે કાંઈ ન ઘટે એવું જોવો, પહાડીનું જોવો તમે. Wish you safe and happy journey. Thank you Karnataka. જો ભાઈ, બંને બાજુ એક થી એક સળિયાતા ઝાડવા બધા લીલા સમ, કાંઈ ન ઘટે એવું વાતાવરણ. હાલો હવે આગળ જઈએ ને તમને બતાવીએ ભાઈ. તો ભાઈ આવી રીતે આપણે મહારાષ્ટ્રમાંથી કર્ણાટકમાં પહોંચી ગયા અને હોસ્પેટ આપણે પાર કરી લીધું છે. જે ટનલ હતી બહુ ખાસ નથી, પણ આમ મસ્ત ને હતી જોવા લાયક. તો આ વ્લોગ આપણો અહીંયા સુધીનો બીજો ભાગ, અને મળીએ હવે આપણે ત્રીજા ભાગમાં. ત્યાં સુધી બધા એને જય માતાજી. અને ચેનલ પર નવા હોય તો હજી કહું છું કે લાઈક, શેર, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમારા બીજા હવે આવનારા વીડિયો તમને જોવા મળે. અને આપણે ઓલ ઇન્ડિયામાં ગમે ત્યાંનું ભાડું આવે ત્યાંની જર્ની કરીએ અને જે હકીકત છે એ તમને બધું બતાવીએ. આપણે કાંઈ ખોટું કહેતા નથી કે ખોટું કંઈ દર્શાવતા નથી. તો તમને પણ જોવા મળે ભાઈ બહારનો નજારો કેવી રીતે બધું શું છે, કેવી પોઝિશન છે એમ. તો હાલો ફરીવાર બધાને જય માતાજી. અને લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વીડિયો જેમ બને એમ આગળ શેર કરજો ગ્રુપ તમારા વોટ્સઅપના હોય એમાં, જેથી કરીને બીજા બધાને પણ જોવા મળે. તો હાલો ફરીવાર પાછા આપણે બધાને જય માતાજી.